ચુડા તાલુકાના ઝોબાળા ગામે એક યુવતીની હત્યાના બનાવથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ઝોબાળા પ્રાથમિક શાળાની પાછળથી યુવતીની લાશ મળી આવી. હત્યા પ્રેમ સંબંધમાં થઈ હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. લોકલ પોલીસની તપાસમાં જાણવા મળ્યું, ગામના જ એક વ્યક્તિ સંજયભાઈ બચુભાઈએ છરીના ઘા ઝીકી હત્યાને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું. દસથી બાર જેટલા છરીના ઘા ઝીક્યા હોવાનું બહાર આવ્યું. હેતલબેન ભૂપતભાઈ નામની યુવતીની હત્યા થવા પામી હતી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. એફએસએલ ટીમ પણ બોલાવવામાં આવી અને અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડવાની તજવીજ હાથ ધરી. એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી, ત્યારે હાલ પોલીસે તપાસનો દોર ધમાવ્યો છે. અહેવાલ હરગોવાન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
અ, આજરોજ ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઝોબાળા જે એક ગામ આવેલું છે ત્યાં વહેલી સવારે એક બનાવ બનેલો હતો. અ, આ ઝોબાળા અ, ગામની અંદર આવેલી પ્રાથમિક શાળાની બાજુમાંથી એક અ, મહિલાની લાશ જે છે એ મળવા બાબતેની હકીકત પોલીસને ધ્યાને આવેલી હતી, અ, જેના અનુસંધાને લોકલ પોલીસે અ, ઘટના સ્થળે પહોંચી અને વધારાની તપાસ કરતા એવી જાણકારી મળેલ કે અ, આ જગ્યાએ અ, જે છે હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા કરીને જે અ, સ્ત્રી છે એમની આ અ, જે છે બોડી છે અને અ, ગામના જ એક વ્યક્તિએ ચાકુ વડે એમના ઉપર હુમલો કરી અને મલ્ટિપલ જે છે એ જગ્યાએ એમને અ, ઘા મારી અને જગ્યા ઉપર તેમનું મૃત્યુ નિપજાવેલ છે. અ, વધુ અ, તપાસ કરતા લોકલ પોલીસને જાણવા મળેલ કે આ હેતલબેન અ, જે છે એમને અ, તેમના જ ગામના સંજયભાઈ બચુભાઈ અ, લીંબડિયા આમની સાથે પ્રેમ સંબંધ હતો અને એમની સાથે એમને મૈત્રી કરાર કરી અને એમના થકી એક અ, બાળકનો પણ જન- જન્મ જે છે એ આ હેતલબેનને થયેલો હતો. અ, આ સંજયભાઈ જે છે એ આર્મીમાં પોતે નોકરી કરે છે, અ, પાછળથી પોતે અ, બીજા એક મેરેજ પણ કરે છે. અ, ત્યાંથી પણ એમણે છૂટાછેડા જે છે એ થયેલા હતા, પણ આ બંને વ્યક્તિ અ, નો અંદરો અંદરના પ્રેમ સંબંધ બાબતે અ, જે છે એ અ, રાગદ્વેષ રાખી અને આજે સંજયભાઈ છે એમના પિતા બચ્ચુભાઈ લીંબડિયા કરીને જે છે એમણે અ, આજે મરણ જનાર ભોગ બનનાર મહિલા જે છે એમના ઉપર પોતે અ, આજે વહેલી સવારે હુમલો કરી અને અલગ અલગ ચાકુના લગભગ દસથી બાર જેટલા ઘા અ, જે છે એ શરીરે મારી અને અ, આજે મહિલા છે એનું મૃત્યુ ત્યાં અ, ગામની અંદર જ નિપજાવેલું છે. અ, અ, જેવી ઘટના સ્થળે અમને આ બાબતે જાણકારી મળી તો એફએસએલ અને અન્ય ટીમોની મદદ લઈ અને અ, જગ્યાને કોર્ડન કરી અને ત્યાંની જે છે તપાસની અ, તજવીજ જે છે એ હાથ ધરેલી છે. આ સિવાય અ, આરોપી જે છે બચુભાઈ, એમને પકડવા માટે થઈને અલગ અલગ અ, ટીમો બનાવી આજુબાજુના વિસ્તારમાં એમના સગાવાલા અથવા બીજી જગ્યાઓ તમામ જગ્યાએ હાલ તપાસ ચાલુ છે. અ, આ સિવાય અ, ચુડા અ, પોલીસ સ્ટેશનમાં અ, આજે જાણકારી છે એના આધારે અ, ફરિયાદીની ફરિયાદ લઈ અને બીએનએસની કલમ એકસો ત્રણ એક, જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અને બીએનએસ કલમ ચોપન મુજબની જે ફરિયાદ અ, જે છે અ, ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એને ડાભી જે છે આ તપાસ આગળ વધારી રહ્યા છીએ.